એક આરોપી છે એરાજ હુસેન આબેદ અલી રહેવાસ આબેદ અલી, એ દાણી લીમડાનો રહેવાસી છે, ઝેદ બેકરીમાં નોકરી કરે છે અને એક મહિલા ત્યાં, જે ફરિયાદી મહિલા, એ ત્યાં કોઈ ખરીદી કરવા કે સામાન્ય કારણોસર મુલાકાત લેતી હશે તો એ મહિલાના એકતરફી પ્રેમમાં એ પડ્યો હતો અને એણે દાણી લીમડામાં એ મહિલાની છેડતી કરી હતી, જે બાબતે વર્ષ બે હજાર ચોવીસમાં દાણી લીમડા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એ ગુનાની ટ્રાયલ હાલ નામદાર કોર્ટમાં ચાલુ છે. અને એ કોર્ટમાં આ જે ફરિયાદી મહિલા છે એને આરોપી દ્વારા દબાણ કરવામાં આવતું હતું કે આરોપીના તરફી જુબાની આપે અને એ પોતાના પતિ, ઘર, બાળકોને છોડી અને આરોપી સાથે આવી જાય અને એના અનુસંધાને એકાદ વખત એને હેરાન કરવામાં આવી હશે, જ્યારે મહિલાએ તાત્કાલિક પોલીસને ફોન કરતા પોલીસ દ્વારા બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખી અટકાયતી પગલાં લીધા હતા. પરંતુ આરોપીએ ગઈકાલે ફરિયાદી સાથે છેડતી અને પીછો કર્યો હતો કે જેના અનુસંધાને એની વિરુદ્ધ અગાઉ જણાવેલ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.